એટલે હરિનામ સુમિરન કરવું. અવસ્થા થાય, ભજન કરવાની ઉંમર હોય એટલે ભજન કરી લેવું, ભજન ગાવાની ઉંમર હોય ત્યારે ભજન ગાઈ લેવું, હરિનામ સુમિરન કરી લેવું. પણ બાપુ અમને પાછા કહે, બાપુ તમે માળાને રવાડે ચડાવ્યા, તો કે માળા કરી, પછી પાછા પૂછવા આવે કે માળા કેમ કરવાની? પછી અમે એને કહીએ કે ભાઈ આવી રીતે છે ને આ આંગળીએથી આમ માળા ફેરવવી. તો પાછા બે દી પછી પાછા આવે. આપણે કઈ કેટલી, તો કે બાપુ 101 માળા કરી. પણ મેં કીધું 1 કલાકની અંદર? હા, એ કે 2-3 વાર આમ કરી, પછી કે આંગળીમાં થાક લાગ્યો, પછી સડાવી ઘુમરીએ. આવી માળા ન કરશો, આવી માળામાં તમારું કલ્યાણ નહીં થાય. કદાચ સાચી માળા એક કરી હશે ને એ વ્યર્થ જશે. માળા કેવી કરો? તમે બેનો કીર્તન ગાયો ને, ભક્તિ કરો તો એવી કરો ફરી જન્મ નો લેવો પડે એવી ભક્તિ કરો. કીર્તન કરો તો એવા કરો ફરી જન્મ નો લેવા પડે એવા. પણ ખાલી ગાવાથી કાંઈ નહીં થાય, આવું કરવું પડશે. ગાવાથી કાંઈ નહીં થાય, આવું કાંઈક કરવું પડશે. એટલે જ્યારે જ્યારે મેં તમને વાત શું કહી કે ભક્તિ બાળા વેશે થાય. હું તો સાહેબ તમને એ કહું છું, કારણ કે ઉપદેશ દેનારો સાધુ છું. કાયમને માટે નિત્ય મારા શ્રોતાઓને કહું કે તમારા નાના નાના બાળકો તમારી હારે થાય ને કે દાદા અમારે આવું છે, તો એને આંગળી પકડીને મંદિરે લઈ જાજો. મેં એવાને સાંભળતા જોયા છે કે હજી છોકરું છે, તારી ક્યાં મંદિરે કથા સાંભળવા આવવાની ઉંમર છે? ઉંમર ન જોવાય, ઉંમર જોવામાં ઉંમર વીતી જશે તો ખબર નહીં પડે. જાગ્યા ત્યાંથી સવાર. નાનપણની અંદર તમારા બાળકને તમે મંદિરે લઈને જાશો, તમારા ગુરુના સ્થાને લઈને જાશો, તો તમારા બાળકની અંદર ઘડતરમાંથી જ પાયો જ, જો ઘડતરનો પાયો મજબૂત થઈ ગયો ને સાહેબ, પછી કોઈના બાપની તાકાત નથી ઇમારતને હલાવી શકે. હા, કોઈની તાકાત નથી. પાયાની અંદર જ તમે છે ને સંસ્કારોનું ઘડતર પાયામાં નાખજો. જો તમારા સંતાનોને તમારે તમારી પરંપરામાં હલાવવા હોય તો.
બાકી ખોખલી ઇમારત ગમે તેથી પડી જશે. ભૂકંપ આવે, ભૂકંપ ક્યાં નાનું વાવાઝોડું આવશે તોય. આ વાવાઝોડું કોનું? આ કુદરતી નહીં સાહેબ, ઘરમાંથી જે વાવાઝોડું આવે ને એ વાવાઝોડાની વાત છે. પાયાની અંદર સંતાનોને સંસ્કારો ઉમેરજો અને એ ઇમારત ટકાઉ થશે ને સાહેબ. કારણ કે ભક્તિ બાળા વેશે, તમે ભગવાનનું ભજન જો બાલ્ય અવસ્થામાંથી જમા કર્યું હશે ને તો ગઢપણની અંદર કદાચ તમે હરિનામ સુમિરન નહીં કરો ને તોય તમને કામ આવશે. ધ્રુવે કરી, પ્રહલાદે કરી, ચેલૈયાએ ભક્તિ કરી, આ બધાએ ભક્તિઓ કરી છે, પણ ઈ બાલ્ય અવસ્થામાં ભક્તિ કરી એટલે એને ગઢપણમાં કામ ન આવી. કામ ક્યારે આવે? કે એકદમ પ્રભુમય થઈ અને ભગવાનનું ભજન કર્યું હોય ને બાપ, તો એ ભક્તિ કામ આવે, નહીતર એ ભક્તિ કામ ન આવે તમને. આપણા જીવનમાં વન આવે, ખબર છે ને? આ તમે બધા વૃદ્ધો જાજા છો ને એટલે મને બહુ ખરેખર કથા કરવાનો આનંદ આવે છે. વૃદ્ધો બેઠા છો ને મને બહુ એટલે બહુ કથા કરવાનો આનંદ આવે. આપણા જીવનમાં છે ને બાપુ વન બેસે, 51, 52, 53. આ વન શું છે? ભગવાનના ભજન કરવા માટેના ઉત્તમમાં ઉત્તમ વર્ષ બતાવ્યા છે કે માણસનું આયુષ્ય 100 વર્ષનું, અત્યારે તો એટલે પોગતાય નથી કોઈ. માણસનું આયુષ્ય 100 વર્ષનું, 50 વર્ષનું માણસનું આયુષ્ય પહોંચે ને એટલે ત્યારે માણસને નક્કી કરવાનું, આ જીવને નક્કી કરવાનું કે હજી સંસારની મોહમાયામાં જવું છે કે માળા પકડી લેવી છે. આ 50 વર્ષ તમારું મધ્ય આયુ છે, ત્યારે તમારે નક્કી કરવાનું છે. અને 50 વર્ષ પછી 51 વન બેસે. વન કહેતા ભક્તિ કરવી ને ભક્તિ એકાંતમાં કરવી. એકાંત એટલે ક્યાંય જંગલમાં જવાની વાત નહીં, પણ એક ઘડી વાર, અડધી ઘડી ને પા ઘડી જો હરિનામ સુમિરન થઈ જાય ને સાહેબ, તો તમને ગઢપણની અંદર તમારી લાકડી બની જાય. એવા 8 વન બતાવ્યા છે આ જીવને. એ 8 વન પસાર કરી જાય ને એટલે એમાંય ભક્તિ લાગે નહીં. પાછા તો અમારી પાસે આવીને કે બાપુ અમે તો વન પસાર કરી ગયા, અમે બહુ રાજીપો વ્યક્ત કરી. પછી પૂછી કે હરિનામ લીધું તો કે એ હજી નથી ભેગું થતું, તો શેના વન? વ્યર્થ તમારા વન. પછી સઠનો પાળો ચાલુ થાય. સઠ કેતા લોભી. એટલે હરિ એમ કહે છે એક સઠ આ હરિનામનો લોભી એક વાર, બે વાર, 8 વાર લોભી કીધો છે.
પછી તમારું આયુષ્ય 70 પહોંચે. 70 આયુષ્ય પહોંચે એટલે પગની અંદર જમજરા બેસી જાય, પગમાં વાહ થાય, વાહ, પગમાં વાહ થાય. પછી તમે વાહ થવાના કારણ ત્રણ હોય, પણ કેવા નથી, તમને બધાને ખબર છે. વાહ થવાના કારણો ત્રણ છે, પણ એ પગમાં વાહ થાય ને પછી માંડ માંડ ઊભું થવાય ને પછી એમ કહ્યું કે હવે મારે મંદિરે જવું છે, પણ તારા ટાટિયા હાલતા ત્યાં સુધી તો મંદિરનું પગથિયું નથી ચડ્યા, હવે તમારે મંદિરે જવું છે. હવે દીકરાના દીકરાને એમ કહે કે મારું બાવડું જાય. હવે સાહેબ કોક આપણું બાવડું ચાલે ને મંદિરે લઈ જાય ત્યાં એની પેલા તો હાથ પગ સલામત હોય ને ત્યાં જ ભગવાનના શરણે થઈ જાજો. હા, હાથ પગ સલામત હોય ને ત્યાં જ હરિના શરણે થઈ જાજો. પછી કોઈ પરવહુ તમે રહો એટલે પરવહુમાં તમને સંતોષ નહીં જ થાય. 70 વર્ષની આયુષ્ય થાય એટલે 71નો પાળો ચાલુ થાય. આ બધા સરવાળા બાદબાકીના હિસાબ છે, આ ભગવાને આપણને આપ્યા છે, પણ આપણે સમજી નથી શકતા. એટલે હરિ તમને ચિઠ્ઠીઓ મોકલે. પગમાં વા થાય એટલે પાછો 71માં કે એકવાર કહું છું તરી જા, આંખું ઝાખું દેખું દેખાય, બીજી વાર કહું છું 72 તરી જા. અડદિયા વોવે બનાવ્યા પણ સવાતા નથી, દાંત વહી ગયા, ત્રીજી વાર કહું છું તરી જા. પછી દીકરા ને દીકરો એમ કે દાદા, તો કે હા, મારે ઘોડા ઉપર બેહવું છે. ને પછી દીકરા ને દીકરો એ માથે બેહે ને પછી હી ઘોડી હી કરતો હોય, ચાર વાર કહું છું તરી જા. અને 80 વર્ષની આયુષ્ય પોગે એટલે સાહેબ આપણું શરીર 20% જ વધે. 80 વર્ષનું આયુષ્ય થાય એટલે આપણું શરીર 20% વધે. અને પછી ડેલીઓ બેઠા બેઠા ખોખારા ખાય અને દીકરાને વહુ કે ભાભો આખો દી ખોખારા ખાય, કોઈ દી મંદિરે જાતો નથી અને લાજ કાઢીને ઘરમાં કામ થતું નથી. દીકરાની વહુ મેણું મારે ને પછી મંદિરે જાય ને એને પેલા નાનપણમાં જ મંદિરના પગથિયા ચડી જાજો, તમને ટેવ પડી જશે. એટલે કીર્તન કહ્યું છે કે જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. કેદીથી? બાલ્યાવસ્થામાંથી.
નાની એવી ખાટલી, એમાં પાથરી હોય ગોદડી, બાજુમાં પાણીની માટલી, અહીંયા દવાની બાટલી, અને કોક આવે એટલે નેજવા માંડીને જોવે તો કે હવે રહી જિંદગી આટલી તો થા આયડા આયડા. જ્યારે તારો સમય હતો ત્યારે તે હરિનું નામ ન લીધું. હરિ સુમિરન કરવાનો તારો અવસર હતો ને ત્યારે તું હરિનામ સુમિરન ન કિયો. પછી દોષ તમે બીજાને દેશો તો નકામું છે સાહેબ. અને એટલેય પૂરું નથી થતું બાપુ, આ તો બહુ લાંબુ છે, એટલેય પૂરું નથી થતું. પછી એમ કહ્યું હવે મારે મંદિરે વહી જવું છે ને પછી તમને દીકરા દીકરો બાવડું ચાલીને મંદિરે મૂકવા જાય. મંદિરે તમે બેસો, પછી નાથને કે હે મારા નાથ, હવે આવી જિંદગી જીવવા કરતા મારી દોરી ખેંચી લે. અને ત્યારે હરિનો એક ગેબી નાદ થાય, હરિનો ગેબી નાદ થાય, એ ઝટ દઈને તમારી દોરી નહીં ખેંચે. જેને જગતની અંદર જીવનમાં ભજન કર્યું ને સાહેબ, એ હરિના શરણે વહી ગયા, એને દુનિયામાં કોઈની સેવાય નથી લીધી. તો આવું ભજન કરજો મારા બાપ, હરિનામ સુમિરન કરજો. કથા અને સત્સંગ નામ એટલા માટે જ આપ્યું છે કે 7 દિવસ કે 9 દિવસ કથાની અંદર બેસીએ ને આ કથાનો એકાદો શબ્દ જો આપણા જીવનની અંદર ઉતરે ને સાહેબ, તો આ લોકો જે તમારા લોકોના કલ્યાણ માટે કથાઓ કહે છે ને એનું કાર્ય સિદ્ધ થઈ જાય. એટલે આવું ભગવાનનું હરિનામ સુમિરન કરજો, આવા હરિના કીર્તન કરજો, આવા ભજનો કરજો. પણ એ ક્યારે કરવાના? કે બાળા વેશે, બાળા વેશે ભક્તિ કરવી. ગઢપણમાં ગોવિંદના ગુણ ગાસુ ગવાય ના નથી, અને કદાચ બાળા વેશે તમે ભક્તિ કરી હશે અને ગઢપણમાં ગોવિંદના ગુણ ગાતા ગાતા જો તમારી કાંઈક ખામી રહી જાય ને તો મારો કાળિયો ઠાકર એને માફ કરી દેશે, કારણ કે તમારું જમા પડ્યું છે બાળપણથી. તો કૃષ્ણ કનૈયો મારો ઠાકોરજી તમને માફ કરી દેશે. બાલ્ય અવસ્થાની ભજન તમારું જમા પડ્યું છે, અને જમા પડ્યું એટલે આપણને ચિંતા ન હોય, આનંદ હોય. ત્યારે એ ઠાકોરજી મહારાજને શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અને કથા અંતર્ગત ધુંધુકારી, ધુંધુલીનો જે દીકરો છે, જેવી એની જનેતા એ જ પ્રમાણે એનું નામ પાડ્યું છે ધુંધુકારી. પોતે મદિરાનો પાન કરે, પોતે જુગાર રમે અને વ્યભિચારી બન્યો છે, નર્તકીઓનો સંગ કરે, ગણિકાઓનો સંગ કરે. આવું બધું ક્યારે થાય સાહેબ? કે પાયાની અંદર તમે તમારા સંતાનોને સંસ્કાર ન રેડ્યા હોય ને ત્યારે આ પરિણામ આવે. એટલા માટે તમારા ગુરુ, તમારા સાધુ, તમારા બ્રાહ્મણો તમને કાયમને માટે નિત્ય પોકારી પોકારીને કહે કે તમારા બાળકોની અંદર સંસ્કારોનું સિંચન કરજો. આત્મદેવને દુઃખ લાગે છે કે હે હરિ, હે કૃપા નિધાન શિવમ, તે મારા ઉપર મહેર કરી, તે મારા ઉપર કૃપા કરી, વાત સાચી છે, પરંતુ